વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા નલ જલ યોજના દ્વારા દરેક વ્યક્તિના ઘરે પાણી પહોંચે તેવા સુંદર અભિગમ દ્વારા આ યોજના શરૂ કરાઈ છે પરંતુ આ યોજના ધ્રાંગધ્રા ખાતે નામની હોય તેવું ચોક્કસથી કહી શકાય ધ્રાંગધ્રા શહેરમાં આવેલ શિવરંજની પાર્ક સોસાયટી શિવધારા સોસાયટી ગોપી પાર્ક એક ગોપી પાર્ક બે રામકૃષ્ણ પાર્ક સોસાયટી સાંઈ પેલેસ સોસાયટી સાંઈ એવન્યુ સોસાયટી આવી છે આ સોસાયટીમાં સાતસો જેટલા મકાનો છે અને ત્રણ જેટલા રહીશો રહે છે સોસાયટીમાં છેલ્લા થી સાત વર્ષથી નળ કનેક્શન સહિત પાણી આપવા માટે નગરપાલિકા તંત્રની રજૂઆત અવારનવાર કરાઈ છે સ્થાનિકોને ઘર વપરાશ માટે બોરનું પાણીનો ઉપયોગ કરવો પડે છે પરંતુ ક્ષારયુક્ત પાણીના કારણે ચામડી સહિતના રોગોથી પીડાઈ રહ્યા છે હાલ તો આ તમામ સોટાજીના રહીશો દ્વારા લેખિતમાં રજૂઆત નગરપાલિકા સહિત સાંસદ ધારાસભ્ય કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર મામલતદારને કરવામાં આવી છે જો આગામી સમયમાં તેમના આ પાણીના પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન બહિષ્કારની લેખિત ચીમકી સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે વર્ષથી અમે લોકો લગભગ કાયમ માટે પાણીની સમસ્યાને અનુભવીએ છીએ વારંવાર નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં પણ અમને એનો કોઈ જવાબ મળેલ નથી અહીંયા કોઈ વ્યક્તિ આવેલ નથી કે તમારે શું તકલીફ છે કે કોઈ એસ્ટિમેટ આપવું અને લગભગ આજુબાજુની સાતથી આઠ સોસાયટી બધા જ આ તકલીફનો સામનો કરી રહ્યા છીએ અને અમે જો એક જવાબદાર નાગરિક તરીકે વેરો ભરતા હોય તો એ લોકોની એ જવાબદારી થાય છે કે અમને બધી જ સગવડતા સારી રીતે પૂરી પાડવી જોઈએ બરાબર અને જો અમને ટૂંક સમયમાં આનો કોઈ નિવેડો નહીં આવે અમને આનો યોગ્ય જવાબ નહીં આપવામાં આવે તો એના માટે આંદોલન કરવામાં આવશે અને ભવિષ્યમાં આવતી ચૂંટણીનો અમે બહિષ્કાર કરીશું અમારી આજુબાજુની સાત સોસાયટીમાંથી એક પણ નાગરિક પોતાનો મત આપવા માટે જશે નહીં તો નગરપાલિકાની એ જવાબદારી થાય છે અને સરકારની જવાબદારી થાય છે કે દરેક નાગરિકની જે ફરજો છે એ એમને પૂરી કરવી જોઈએ અને એમને બધી સગવડતાઓ સારી રીતે આપવી જોઈએ મારું નામ ગૌતમ મધુભાઈ મહેતા એડવોકેટ છું છેલ્લા પાંચ વર્ષથી આ સોસાયટીમાં રહું છું આ સોસાયટી છેલ્લા સાતેક વર્ષથી અસ્તિત્વમાં છે અને આ સોસાયટી તેમજ બાજુમાં શિવધારા ગોપી ક્રિષ્ના સાંઈ પેલેસ સાંઈ એવન્યુ આવી તમામ સોસાયટી આવેલી છે અને જેમાં આશરે લગભગ છસોથી સાતસો ઘર છે અને ત્રણસો ત્રણ હજાર માણસની વસ્તી છે આમ છતાં આ સોસાયટીઓ જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી અત્યાર સુધીમાં નગરપાલિકા દ્વારા પાણીનું એક પણ ટીપું આપવામાં આવ્યું નથી અને આ સોસાયટીમાં સોસાયટી દ્વારા પાઇપલાઇન ફિટ કરવામાં આવેલ છે આ સોસાયટીના તમામ રહીશો બધા જ વેરા કાયમ ભરે છે અને આમ છતાં પણ પ્રાથમિક સુવિધા કોઈ પણ આપવામાં આવતી નથી પાણી અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ હજી સુધી પાણી આપવામાં આવ્યું નથી નળ કનેક્શન મેળવવા માટે પણ તમામ સભ્યોએ અરજી કરેલ છે આ અરજી કરેલ હોવા છતાં આજની તારીખ સુધીમાં કોઈ પણ જાતનો એસ્ટિમેટ આપવામાં આવ્યો નથી કે નળ કનેક્શન આપવામાં આવશે કે નહીં આપવામાં આવે તે પણ અમને જણાવવામાં આવ્યું નથી કે અરજીનો કોઈ જવાબ આપવામાં આવ્યો નથી હાલે સોસાયટીએ ના છૂટકે અમારે બોરનું પાણી જે સાવ નહીવત માત્રામાં આવે છે એ લેવું પડે છે અને એ તબિયતને ખૂબ જ ગંભીર અસર કરે છે છતાં પણ ના છૂટકે એનો ઉપયોગ કરવો પડે છે આજે અમે ધ્રાંગધ્રા નગરપાલિકા ચીફ શ્રી અને પ્રમુખશ્રીને આવેદનપત્ર લેખિતમાં આપ્યું છે હવે જો એ આવેદન અન્વયે ટૂંક સમયની અંદર જો પગલાં નહીં ભરવામાં આવે તો અમારે ગાંધી ચિંધા માર્ગે અમે નગરપાલિકાના બાજુમાં મંડપ નાખી અમરણા ઉપવાસ ઉપર બેસું અને આવનારી લોકસભા ચૂંટણીમાં અમારી આ જે તમામ સોસાયટી અને તમામ ત્રણ હજાર રહીશો છે એ તમામ આ મતદાનનો બહિષ્કાર કરશે અને ભવિષ્યમાં જરૂર પડીએ વધુ ઉગ્ર પગલાં પણ ભરવાની અમારી આખી સોસાયટીઓની બધા રહીશોની તૈયારી છે. જેડીસી ન્યૂઝ સાથે દિનેશ ગાંધવા સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા.